તો Rajkotના યુટ્યુબર Banni Gajeraની ધરપકડ કરાઈ. ગોંડલ તાલુકા પોલીસે ઉત્તરાખંડથી ધરપકડ કરી. Banni Gajera ઉપર અગિયાર લાખની ખંડણીના ગુના સહિત જુદા જુદા ત્રણ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. Banni Gajera સતત ગોંડલના રાજકારણ તેમજ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને પરિવાર વિશે વિડીયો બનાવીને માહિતી બેફામ નિવેદનો કરતો હતો, ત્યારે બેફામ વાણી વિલાસ થકી ગોંડલનું રાજકીય વાતાવરણ પણ ખરાબ કરવાનો Banni Gajeraએ પ્રયત્ન કર્યો હતો. આ ઉપરાંત Banni Gajeraને જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ પણ નોટિસ ફટકારી હતી. યુટ્યુબર Banni Gajeraએ સોશિયલ મીડિયામાં અલ્પેશ ઢોલરિયા વિરુદ્ધ બેફામ વાણી વિલાસ કર્યો હતો. અલ્પેશ ઢોલરિયાએ પોતાની બદનક્ષી બદલ રૂપિયા દસ કરોડની નોટિસ ફટકારી હતી. અલ્પેશ ઢોલરિયા ઉપર ઉશ્કેરણીજનક ભાષણ તેમજ યાર્ડમાંથી કરોડો રૂપિયા લઈ લીધાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. અલ્પેશ ઢોલરિયાએ નોટિસમાં દિવસ પંદરમાં સોશિયલ મીડિયામાંથી તમામ વિડીયો ડિલીટ કરી તેમજ લેખિતમાં આવું કૃત્ય ફરી ન કરવા માટે બાહેંધરી આપવા જણાવ્યું છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રવિ મોટવાણી અમારી સાથે જોડાયા છે. રવિ, જણાવશો, Banni Gajera સામે જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, હવે જ્યારે ધરપકડ થઈ છે ત્યારે કયા પ્રકારની કલમો લાગી છે અને કયા પ્રકારની કાયદેસરની કાર્યવાહી Banni Gajera સામે? રવિ.
જી, જરૂરથી જણાવી દઉં. ગોંડલ તાલુકામાં રહેતા યુટ્યુબર ભાવિન ઉર્ફે Banni Gajera અવારનવાર વિવાદાસ્પદ વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં મૂકતા હતા, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા તેમજ તેના પરિવાર તેમજ ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા સહિતના આગેવાનો વિરુદ્ધ તે અવારનવાર વિવાદાસ્પદ વિડીયો મૂકતા અને તેમને બદનામ કરવાનો પ્રયાસ કરતા. સાથે સાથે Banni Gajera વિરુદ્ધ ખંડણી માંગવાનો તેમજ એટ્રોસિટી સહિતના જુદા જુદા ગુના અલગ અલગ પોલીસ મથકમાં નોંધાયા છે. આ મામલે પોલીસ તેની કેટલાય સમયથી શોધખોળ કરી રહી હતી. પોલીસે તેની ધરપકડ કરી છે. હાલ સત્તાવાર માહિતી મળતી પ્રમાણે ગોંડલ તાલુકાના પીઆઈ પરમારે જણાવ્યું છે કે Banni Gajeraની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે તેને મદદરૂપ થનાર જે માહિતીઓ પૂરી પાડતા કે સોશિયલ મીડિયા માટે જે વિડીયો પૂરા પાડતા તે પણ શખ્સની હાલ ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે સાથે અન્ય પોલીસ મથકોમાં પણ તેના વિરુદ્ધ ગુના છે, તો તે અંગે પણ કાર્યવાહી કરવામાં આવશે. Banni Gajeraએ લગભગ અગિયાર લાખની ખંડણી માંગ્યાનો પણ એક ગુનો નોંધાયો છે. વધુમાં મળતી વિગત પ્રમાણે બન્ની જે સોશિયલ મીડિયામાં તે વિડીયો વાયરલ કરતો, જે ગોંડલના રાજકારણને ભડકાવતું, સાથે સાથે બે જ્ઞાતિઓ વચ્ચે વયમનસ્ય ઊભું થતો તેવો વિડીયો સતત વાયરલ કરતા, જે બાબતે તેને એક કારખાનેદાર સમજાવવા ગયો હતો તો તેની પાસેથી પણ તેણે અગિયાર લાખની માગણી કરી હતી, જે મામલે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સાથે સાથે તેના મિત્ર દ્વારા તેને એક રૂપિયા ઉછીને આપવામાં આવ્યા હતા, તે પણ તે ખાઈ જતા તેના વિરુદ્ધ એટ્રોસિટી સહિતની ઠગાઈની પણ ફરિયાદો નોંધાઈ ચૂકી છે. આમ Banni Gajera વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં સોશિયલ મીડિયામાં વિડીયો બનાવવા તેમજ ઠગાઈ, ખંડણી સહિતના અલગ અલગ ગુના નોંધાયા છે. હાલ ગોંડલ તાલુકા પોલીસે તેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે અને અન્ય ગુનાઓમાં પણ તેની હવે ધરપકડ થશે અને આગળની કાર્યવાહી તેના વિરુદ્ધ હાથ ધરવામાં આવશે. જી.
જી રવિ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.